આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ પર surat જિલ્લા પોલીસે બાઇક રેલી યોજી ડ્રગ્સ મુક્ત surat બનાવવા સંકલ્પ લેવડાવ્યો. હાલ આપણે જાણીએ છીએ કે આજની પેઢી ધીમે ધીમે વ્યસનના કૂવામાં ઢકેલાઈ રહી છે, જેને રોકવા માટે અલગ અલગ એનજીઓ સંસ્થાઓ પણ આજે કાર્યરત છે. સાથે surat જિલ્લાની પોલીસ પણ અભિયાન છેડ્યું હતું. ત્યારે આજનો દિવસ એટલે કે છવ્વીસ જૂને આંતરરાષ્ટ્રીય ડ્રગ્સનો વિરોધ દિવસ તરીકે માનવામાં આવે છે. ત્યારે surat જિલ્લાની પોલીસે પણ લોકોમાં જાગૃતતા લાવવા માટે પલસાણા તાલુકાના અલગ અલગ જાહેર સ્થળો ઉપર જઈને જાગૃતતા લાવવાના પ્રયાસો કર્યા હતા અને બાઇક રેલી પણ કાઢી હતી. સાથોસાથ ડ્રગ્સ વિરોધી પોસ્ટરો લઈને કડોદરા ચોકડીથી લઈને જોડવા ગામ સુધી બાઇક રેલી યોજી હતી. ત્યાં ઉપસ્થિત તમામ લોકોને ડ્રગ્સ અને ડ્રગ્સના વ્યસનથી દૂર રહેવા અને જ્યાં પણ ડ્રગ્સ વિશે માહિતી મળે તો તરત જ પોલીસ સ્ટેશનને જાણ કરવા માટે પણ જણાવવામાં આવ્યું હતું.
વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં છવ્વીસ જૂનના દિવસે થાય છે. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં ડ્રગ્સ પ્રત્યે જાગૃતિ વધે, ડ્રગ્સનો સેવન કરનાર માત્ર આર્થિક રીતે નહીં પરંતુ સામાજિક અને માનસિક તથા શારીરિક રીતે પણ પાયમાલ થઈ જતો હોય છે. ડ્રગ્સ આ ડ્રગ્સની બદીને દૂર કરવા સારું surat ગ્રામ્ય પોલીસ દ્વારા છેલ્લા એકાદ વર્ષથી આઈ સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સની મુહિમ ચલાવવામાં આવી રહેલ છે. આજ રોજ વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે કડોદરા પોલીસ સ્ટેશનના તથા પલસાણા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારને આવરી લે એ રીતે લોકોમાં જનજાગૃતિ ફેલાય એ માટે એક રેલીનું આયોજન કરવામાં આવેલ. આપ સૌના સહકારથી આ ડ્રગ્સ વિરોધી મુહિમ સૌ લોકોમાં મેસેજ રૂપે પ્રસરે અને સૌ આપણે ડ્રગ્સથી દૂર રહીએ એ માટે હું આપ સૌનો સહકાર મળે માટે અનુરોધ કરું છું. આ ઉપરાંત વિશ્વ ડ્રગ્સ દિનની આપ સૌને શુભકામના પાઠવું છું.
આ કાર્યક્રમમાં નિમિત્તે બારડોલી ઝોનના ડીવાયએસપી તેમજ એલસીબી, એસઓજી પલસાણા અને કડોદરા પીઆઈ સહિતના જિલ્લા પોલીસની ટીમ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવી લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો હતો. Suresh Rathod, Hind T V news, Bardoli.